નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડા નગરના વાસિયા તળાવમાં ગેરકાયદેસર રીતે મચ્છીમારી થઈ રહી હોવાની બાતમીના આધારે લુણાવાડા પાલિકાના કારોબારી અધ્યક્ષ સમીર મહેતાએ છાપો મારતા પાલિકા તંત્રએ પોલીસને સાથે રાખી ગેરકાયદેસર રીતે મચ્છીનું વહન કરતી ત્રણ બોટ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લુણાવાડા નગરમાં આવેલ ઐતિહાસિક કિશનસાગર તળાવમાં મચ્છીમારીની ટેન્ડરની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હતી અને લાંબા સમયથી ઇજારદાર પાસેથી લુણાવાડા પાલિકાનું રૂપિયા છાસઠ લાખનું લેણું પણ બાકી છે. તેની અનેક નોટિસો આપવામાં આવી હતી, પરંતુ પાલિકા તંત્રની નાક નીચે લાંબા સમયથી ગેરકાયદેસર મચ્છીમારી થઈ રહી હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી. તેમજ સ્થાનિક વોર્ડ સભ્યોની ફરિયાદ હતી. ત્યારે પાલિકાના કારોબારી અધ્યક્ષ સમીર મહેતાએ બાતમીના આધારે આકસ્મિક છાપો મારતા ગેરકાયદેસર મચ્છીમારી ઝડપાઈ હતી. દરમિયાનમાં તેમણે સ્થળ પર જ ઊભા રહી પાલિકા પ્રમુખ અને અધિકારીઓને જાણ કરતા પાલિકા તંત્ર પોલીસ સાથે સ્થળ પર પહોંચી ગેરકાયદેસર રીતે મચ્છીનું વહન કરતી ત્રણ બોટ અને મચ્છીની જાળ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ લુણાવાડા નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં આવેલ, જેનું બ્યુટિફિકેશન થવા થવા જઈ રહ્યું છે એવા કિશન સાગર, કે જેને લોકો વાંસિયા તળાવ તરીકે પણ ઓળખે છે, તેવા વિકાસના કાર્યોની આજે સ્થળ તપાસ માટે અમે આવેલ. એ દરમિયાન અમોને અહીંના વોર્ડના કોર્પોરેટરશ્રી દ્વારા તેમજ રહીશો દ્વારા જાણવા મળેલ કે આ તળાવની અંદર અનઅધિકૃત રીતે મચ્છીમારીનો અહીંયા વ્યવસાય ચાલી રહ્યો છે અને કેટલાક લોકો અહીંયા કોઈપણ જાતની પરવાનગી લીધા વગર, કાયદાકીય પ્રક્રિયા લીધા વગર મચ્છીમારીનો ઘણા સમયથી આ લોકો અહીંયા મચ્છીમારી કરી રહ્યા છે. એના સંદર્ભમાં આજે સ્થળ તપાસ લેતા આજે અમારી ધ્યાન પર આવ્યું કે અમારી નજરની સમક્ષ જ એવો લોકો કોઈ પણ પ્રકારની પરવાનગી લીધા વગર મચ્છીમારી કરી રહ્યા હતા અને તેમને ચેતવણી આપી અને આજે એમને આ મેદાનમાંથી, એટલે કે તળાવમાંથી બહાર કાઢ્યા છે અને ત્યાર તેમની સામે અહીંયા હવે ગેરકાનૂની આ કૃત્ય કરવા બદલ તેમની સામે કાયદેસરની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.